ishankishan શું બેટિંગ કરી છે બોસ! 43 દડામાં 103 રન લગાવી દીધા. શરૂઆતના 17-18 બોલમાં રન બોલ રમતો હતો અને પછી ગેર બદલ્યો અને દેવા માંડ્યો. ન્યૂઝીલેન્ડના બોલરોના હોશ ઉડાડી દીધા અને ભેગા ભેગા સંજુના પણ હોશ ઉડાડી દીધા, કારણ કે મિડ ઇનિંગમાં ઈશાન કિશન કીપિંગ કરતા જોવા મળ્યા અને સંજુને એક ખૂણામાં ઊભો કરી દીધો. ઈશાન કિશને આજે સાબિત કરી દીધું, ભલે 1-1.5 વર્ષ ટીમ ઇન્ડિયાથી બહાર રહ્યો, હું થાક્યો નથી, મેં મહેનત કરવાનું ચાલુ રાખ્યું. એને સાબિત કર્યું કે મને જાણે મોકો મળશે ત્યારે હું મજબૂર કરી દઈશ કે મને ટીમ ઇન્ડિયામાં રાખવો જ પડશે. અને આજે ઈશાન કિશને એ સાબિત કરી નાખ્યું. સાબિત તો એને બધી મેચોમાં કરી નાખ્યું છે. વાત કરીએ તો એક મેચ છોડીને, જેમાં 8 રન આવ્યા હતા પહેલી જ મેચમાં. અને 5 મેચોની સિરીઝમાં ઈશાન કિશન 4 મેચો રમ્યો છે અને ચારે ચાર ભારત જીત્યું છે. એકમાં ઈશાન કિશનને બહાર રાખ્યો હતો, એ મેચ ભારત હાર્યું હતું. એટલે ઈશાન કિશન ટીમ ઇન્ડિયા માટે લકી ચાર્મ છે ભાઈ. સૂર્યકુમાર યાદવ પણ જોરદાર ફોર્મમાં પાછા આવી ગયા છે. સારું થતું ન્યૂઝીલેન્ડનું કે સૂર્યને ફોર્મમાં લાવી દીધો. સૂર્યએ પાંચે પાંચ મેચમાં જોરદાર બેટિંગ કરી છે, એક મેચ છોડીને. સૂર્યએ આજે પણ 63 રન લગાવ્યા છે. હાર્દિક પંડ્યાની તો શું વાત કરવી બસ, 17 દડોમાં 42 રન. હાર્દિક પંડ્યાના લેવલનો કોઈ ઓલરાઉન્ડર T20Iમાં છે જ નહીં. હાર્દિક પંડ્યા જેટલા બોલર મસ્ત છે, જેટલા બેટ્સમેન મસ્ત છે, એનાથી ઘણા માણસ પણ જોરદાર છે. કારણ કે ઈશાન કિશને શતક માર્યું, ઈશાન કિશન કરતાં ઘણો ખુશ હાર્દિક પંડ્યા હતો. જેટલું ઈશાન કિશન નહોતો ઉલ્યો એનાથી ઘણું હાર્દિક પંડ્યા ઉલ્યો હતો, જાણે એને પોતે શતક માર્યું હોય એવું. આ છે ટીમ ઇન્ડિયાની એકતા. ગમે એના 50 ઉપર, ગમે એની 5 વિકેટો ઉપર, ગમે એના શતક ઉપર આખી ટીમ ખુશ થાય છે, કોઈ મતભેદ નથી. અને આ જ એકતા ટીમ ઇન્ડિયાને વર્લ્ડ કપ જીતાવશે. અભિષેક શર્માની વાત કરીએ તો બધી મેચોમાં અભિષેક શર્મા ચાલે એવું હોય નહીં, કારણ કે અભિષેક શર્મા ઓપનર છે અને ઓપનરનું કામ છે પહેલી 6 ઓવરમાં તૂટી અને પડવાનું, કો તો આ પાર કો તો પેલે પાર. જો કે અભિષેક શર્માએ 16 દડામાં 30 રન બનાવ્યા છે 187ની સ્ટ્રાઇક રેટથી, તોય આપણને ઓછી લાગે છે, કારણ કે અભિષેક શર્મા 150 160ની સ્ટ્રાઇક રેટથી રમે એ જ આપણને ગમે છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અભિષેક શર્મા વર્લ્ડ કપમાં 300થી 350ની સ્ટ્રાઇક રેટથી રમશે, લખી લેવાનું. અને એ પણ પાકિસ્તાન સામે. સંજુને પાંચે પાંચ મેચમાં ફેલિયર. એક મેચમાં 24 રન બનાવ્યા ચોથીમાં, એ મેચ ઇન્ડિયા હારી ગયું. અને આજે સંજુના ઘર આંગણે મેચ હતી તો સંજુ 100 દડામાં 100 રન બનાવી અને આઉટ થયો. સંજુના ચાહકો સંજુને રમાડવા માટે લડે છે સોશિયલ મીડિયામાં બીસીસીઆઈથી.
પણ સંજુ ઢીઠ થઈને બેઠો છે. અને આજ તો નક્કી કરી નાખ્યું ગૌતમ ગંભીરે ઈશાન કિશનને વિકેટ કીપિંગ કરાવીને કે સંજુની રાહ હવે મુશ્કેલ છે ભાઈ. પણ તે છતાં મને લાગે છે કે સંજુને હજુ 2થી 3 મોકા આપશે, એમાં કોઈ શક નથી. જો એમાં સંજુ સારું પ્રદર્શન કર્યું તો સંજુ આખે આખો વર્લ્ડ કપ ઓપનર તરીકે રમશે. જો 1-2 મેચોમાં હવે સંજુનું ફેલિયર આવ્યું તો સંજુની જગ્યાએ ઓપનિંગ કરશે ishankishan. તો સંજુ બાબા, હાથ જોડીને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે પાકિસ્તાન સામે શતક લગાવી દો અને અમને બધાને બતાવી દો કે તમે બધા જૂઠા છો. સંજુ ગમે ત્યારે ફોર્મમાં આવી અને મેચો જીતાડી શકે છે. અમને જૂઠા પાડી દો. અમે એવું કહીએ છીએ કે સંજુ હવે રન બનાવી શકશે નહીં, પણ અમને તમે જૂઠા પાડો. અર્શદીપને શરૂઆતની 2 ઓવરમાં 40 રન પડી ગયા હતા, પણ અર્શદીપ અર્શદીપ છે. ત્રીજી ઓવર અર્શદીપ નાખવા આવ્યા, અહીંયાથી આખું પત્તું ફેરવી નાખ્યું. અર્શદીપે 5 વિકેટો લીધી છે આજે. અર્શદીપે 20 આઈમાં પહેલી વાર ફાઇફર લીધું છે, એની ખુશી બહુ છે. અર્શદીપે 52 રન આપ્યા છે 4 ઓવરમાં, પણ હાટે 5 વિકેટો લીધી છે. જસ્સી પાજીનો આજે દિવસ ખરાબ હતો. જસ્સી પાજીને 4 ઓવરમાં 58 રન પડ્યા છે આજે, જે એમના 20 કરિયરના હાઈએસ્ટ રન છે. 4 ઓવરમાં 58 અને વિકેટ પણ નથી મળી, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જસ્સી પાજી જસ્સી પાજી છે. એ એવું વર્તું તીર લાવશે ને વાત છોડી મેલો. જસ્સી પાજી, અર્શદીપ, હાર્દિક પંડ્યા, વરુણ ચક્રવર્તી, આ ચારેય ઉપર કોઈ દાડો શંકા કરવાની જરૂર નથી. અને હા, અક્ષર પટેલ, અક્ષર પટેલે 4 ઓવરમાં 33 રન આપી અને 3 વિકેટ લીધી છે. અને પેલો ન્યૂઝીલેન્ડનો ગાંડો થઈને રમતો હતો ને, એની વિકેટ લીધી છે અક્ષર પટેલે અને મેચ અહીંયાથી પલટી મારી છે. જ્યાં સુધી ગાંડો રમતો હતો ત્યાં સુધી લાગતું હતું કે ન્યૂઝીલેન્ડ જીતી જશે, કારણ કે જેવું રમતા હતા 10 ઓવરમાં 143 રન મારી દીધા હતા ન્યૂઝીલેન્ડે અને ગાંડો 80 રન મારી ગયો. મિત્રો, તમે માનો કે ના માનો, આ ફિન એલન એક આધી ટીમને એવી દબાવશે ને કે સામેની ટીમ એક વર્ષ સુધી ઊંચી નહીં થઈ શકે, કારણ કે કાલે એની બેટિંગ જોઈ છે મેં, તમે જોઈએ છે, ગાંડો થઈને રમતો હતો, ગાંડો થઈને. ન્યૂઝીલેન્ડે પણ સારી બેટિંગ કરી, ઇન્ડિયાના બોલરોએ સારી બોલિંગ કરી, ઇન્ડિયાના બેટરોએ સારી બેટિંગ કરી, બધું ભેગું કરી અને ભારત પાંચમી T20I match જીતી ગયું છે 46 રનથી અને ભારતે સિરીઝ 4-1થી ભારતના નામે કરી દીધી છે. મેન ઓફ the match થયા છે ishankishan અને મેન ઓફ the series રહ્યા છે સૂર્યકુમાર યાદવ. ભાવનું કમબેક થઈ ગયું છે ભાઈ, જોરદાર ફોર્મમાં આવી ગયા છે. છેલ્લે રિંકુ સિંઘે પણ બેતી ગંગામાં ધોઈ નાખ્યા. 4 બોલ નાખ્યા, 7 રન આપ્યા, 1 વિકેટ લઈ લીધી. મિત્રો, તમારું કહેવું શું થાય છે?